નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશન અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Advertisement number C W C one manpower D R recruitment two thousand twenty four zero one અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની. વિડીયોમાં આપણે વાત કરશું પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ ભરતી અંગત વિશિષ્ટ જે શરતો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશન અ, નવરત્ન સેન્ટ્રલ પબ્લિક સેક્ટર અંડરટેકિંગ જે સંસ્થા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો વિવિધ એડમિનિસ્ટ્રેટિવ જગ્યાઓ માટેની તેમજ ટેકનિકલ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, મેનેજમેન્ટ ટ્રેની જનરલ માટેની અહીંયા ચાલીસ જગ્યાઓ કુલ આવેલી છે, જેમાં કેટેગરી મુજબ અનરિઝર્વ માટે ઓગણીસ જગ્યા, ઓબીસી માટે અગિયાર, ઈડબ્લ્યુએસ માટે ચાર, એસસી માટે ત્રણ તેમજ એસટી કેટેગરી માટે ત્રણ તેમજ જે દિવ્યાંગજન ઉમેદવારો માટે બે જગ્યા માટેની જાહેરાત છે. સેલેરીની વાત કરીએ તો સાઠ હજારથી એક લાખ એંસી હજાર ઈ ત્રણ મુજબ અહીંયા ગ્રેડ પે મુજબ પગાર ધોરણ રહેશે મિત્રો. તે અઠ્યાસી હજાર છસો વીસ અહીંયા ટ્રેનિંગ પીરિયડ દરમિયાન મળવાપાત્ર થશે. વયમર્યાદા અઠ્યાવીસ વર્ષ સુધીની છે મિત્રો, એટલે કે તમે જોઈ શકો છો, candidates should not have been born earlier than thirty thirteen January nineteen ninety seven and later than twelve January two thousand seven, both date inclusive. ત્યારબાદ તમે જોઈ શકો છો, મેનેજમેન્ટ ટ્રેની ટેકનિકલ માટેની કુલ તેર જગ્યા છે, જેમાં ઈડબ્લ્યુએસ માટે એક, ઓબીસી માટે ત્રણ, એસસી માટે એક, અનરિઝર્વ માટે આઠ તેમજ પગાર ધોરણ અહીંયા અઠ્યાસી હજાર છસો વીસ ટ્રેનિંગ પીરિયડ દરમિયાન તેમજ અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા રહેશે. એકાઉન્ટન્ટ માટેની કુલ નવ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, કેટેગરી મુજબ પગાર ધોરણ ચાલીસ હજારથી લઈ એક લાખ ચાલીસ હજાર સુધી. તેમાં ઈ વન ગ્રેડ મુજબ અહીંયા વિવિધ ભથ્થા તેમજ મળવાપાત્ર થઈ શકશે. અ, વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે. સુપરિન્ટેન્ડન્ટ જનરલ માટેની અહીંયા બાવીસ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, કેટેગરી મુજબ પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. અ, પગાર ધોરણ ઉપર મુજબ રહેશે, ઈ વન ગ્રેડ મુજબ, અ, વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની. જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની કુલ એક્યાસી જગ્યા માટેની જાહેરાત છે, જેમાં એસસી કેન્ડિડેટ માટે સત્તર, એસટી કેટેગરી માટે પાંચ, ઓબીસી માટે અઢાર, અનરિઝર્વ માટે તેત્રીસ તેમજ ઈડબ્લ્યુએસ માટે કુલ આઠ જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણ ઓગણત્રીસ હજારથી લઈ ત્રાણું હજાર સુધી એસવી ગ્રેડ અંતર્ગત, વયમર્યાદા અઠ્યાવીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ડિટેલ ઓફ પોસ્ટ અહીંયા સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ અંતર્ગત પણ આપવામાં આવેલી છે, જેમાં સુપરિન્ટેન્ડન્ટ જનરલ જે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ એન એ અંતર્ગત અ, જે બે જગ્યા છે મિત્રો. અ, તેમજ તમે જોઈ શકો છો, Junior Technical Assistant Special Recruitment Drive માટે પણ અહીંયા અ, જગ્યા છે, દસ જગ્યા છે. તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ જે Special Recruitment Drive Union Territories of Ladakh માટે અહીંયા બે જગ્યા છે મિત્રો, જેમાં પગાર ધોરણ ઓગણત્રીસ હજારથી ત્રાણું હજાર સુધીનું રહેશે.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે દિવ્યાંગજન માટે તેમજ જે અલગ અલગ જગ્યાઓ છે, રિઝર્વેશન અહીંયા આપેલું છે, તેના અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. જે અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ જગ્યાઓ છે, જેમાં એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા રિઝર્વેશનની માહિતી આપવામાં આવેલી છે. જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટે બાર જગ્યાઓ છે, તે અહીંયા રિઝર્વ છે. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા Junior Technical Assistant Special Recruitment Drive માટે એક જગ્યા રિઝર્વ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિલેક્શન મેથોડોલોજીની વાત કરીએ મિત્રો, તો પોસ્ટ નંબર એક, બે, ત્રણ અને ચાર માટે જે Management Trainee General, Technical Accountant તેમજ સુપરિન્ટેન્ડન્ટ જનરલ માટેની જગ્યા છે, જેમાં selection process online test plus document verification અને ફોલો બાય ઇન્ટરવ્યૂ. તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યા માટે online test plus document verification. તેમજ જે જગ્યાઓ છે મિત્રો, ટેબલ ટુ મુજબ સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે, તેમજ સુપરિન્ટેન્ડન્ટ જનરલ માટે ઓનલાઈન ટેસ્ટ, ડોક્યુમેન્ટ અને ઇન્ટરવ્યૂ. તેમજ જે સાતના આઠમા નંબરની જગ્યા માટે online test plus document verification conduct કરવામાં આવશે. જે ટેન્ટેટિવ શેડ્યુલ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, ઓનલાઈન રજિસ્ટ્રેશન ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થશે, બાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી. પેમેન્ટ ઓફ ઓનલાઈન જે ફીસ છે મિત્રો, ઓનલાઈન ભરવાની રહેશે, તે ચૌદ ડિસેમ્બરથી બાર બાર જાન્યુઆરી સુધી. તેમજ download of call letter of examination around ten days before exam. Online again જે એક્ઝામિનેશન છે તેની ટેન્ટેટિવ ડેટ છે મિત્રો, તે ઇન્ટિમેટેડ લેટર એટલે કે બાદમાં તમને જાણ કરવામાં આવશે. ઓનલાઈન તમે અપડેટ તમે જો કરશો મિત્રો વેબસાઇટ, તો તેમાં તમને ખ્યાલ આવશે. કોલ લેટર તેમજ ઇન્ટરવ્યૂ માટેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ હવે જોશું મિત્રો, એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો નેશનાલિટી અહીંયા ઇન્ડિયન, તેમજ તમે જોઈ શકો છો વિવિધ અહીંયા ટર્મ્સ અહીંયા આપવામાં આવેલી છે. મેનેજમેન્ટ ટ્રેની જનરલની જગ્યા છે મિત્રો, જેમાં જે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, બાર જાન્યુઆરી બે હજાર પચીસને ધ્યાને લેતા degree with first class Master of Business Administration, specialization in personnel management or human resource or industrial relation, marketing management or supply chain management from recognized university institution. ત્યારબાદ તમે જોઈ શકો છો, મેનેજમેન્ટ ટ્રેની ટેકનિકલ માટે first class post graduate degree in agriculture with entomology or microbiology or biochemistry, first class graduation in biochemistry, zoology with entomology વગેરે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. એકાઉન્ટન્ટ માટેની વાત કરીએ તો ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ માંગેલ છે. તેમજ BCom or B A Commerce or Chartered Accountant or Cost and Works Accounts or S S Accounts of the Indian Audit and Accounts Department with about three years of experience in maintaining and auditing of the accounts in industrial commercial department undertaking. ત્યારબાદ સુપરિન્ટેન્ડન્ટ જનરલ માટેની જગ્યા છે, જેમાં post graduate degree in any discipline તેમજ એક્સપિરિયન્સ યા નીલ છે. જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યા છે, જેમાં degree in agriculture or degree in zoology, chemistry or biochemistry as a one of the subject તેમજ એક્સપિરિયન્સ યા નીલ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે પોસ્ટ સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે તેમાં પણ સુપરિન્ટેન્ડન્ટ જનરલ માટે એક્સપિરિયન્સ નીલ છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટે degree in agriculture, zoology, chemistry, બાયોકેમિસ્ટ્રીમાં કરેલો હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ઇમ્પોર્ટન્ટ અહીંયા ડેટની આપણે આગળ વાત કરી છે. રિલેક્સેશનની વાત કરીએ, એજ રિલેક્સેશન, તો જે કેન્દ્ર સરકારના જે નિયમો મુજબ અહીંયા ઉપલી વયમર્યાદામાં શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ્સ માટે પાંચ વર્ષની છૂટછાટ, ઓબીસી માટે જે નોન ક્રિમિનલ અંતર્ગત ત્રણ વર્ષની, તેમજ પર્સન વિથ ડિસેબિલિટી જે બેન્ચમાર્ક ડિસેબિલિટી દિવ્યાંગજન માટે ત્રણ વર્ષનો અહીંયા દસ વર્ષની છૂટછાટ મળશે. તેમજ એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો.
Definition of ex serviceman તે પણ અહીંયા આપવામાં આવેલી છે. વિગતવાર જે એડવર્ટાઇઝમેન્ટ છે મિત્રો, તેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને એકવાર ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ વાંચવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે. ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. હવે આપણે આગળ વાત કરશું મિત્રો, ઓનલાઈન એક્ઝામિનેશન જે મેથોડોલોજી છે તેના વિશે, સ્ટ્રક્ચર વિશે. તો મેનેજમેન્ટ ટ્રેનિંગ જનરલ ટેકનિકલ માટે તમે જોઈ શકો છો, બસો ક્વેશ્ચન હશે, બસો માર્ક્સના, બે કલાક અને ત્રીસ મિનિટનો સમયગાળો મળશે. મીડિયમ ઓફ એક્ઝામિનેશન હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં હશે, જેમાં time time allotted for each test, અલગ અલગ ટેસ્ટ માટે અલગ અલગ ટાઈમ રહેશે. સિત્તેર mark personal professional knowledge, સો ક્વેશ્ચન સો માર્ક્સના, જનરલ અવેરનેસ માટે વીસ પ્રશ્ન વીસ માર્ક્સના, ઇંગ્લિશ માટે પચીસ પચીસ ક્વેશ્ચન પચીસ માર્ક્સના, રિઝનિંગ કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ માટે પચીસ ક્વેશ્ચન પચીસ માર્ક્સના, તેમજ data analyst and interpretation and quantitative aptitude ત્રીસ માર્ક્સના ત્રીસ ક્વેશ્ચન. અલગ અલગ સમય પણ અહીંયા આપેલો છે. એકાઉન્ટન્ટ માટે પણ તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર તમે અભ્યાસ કરી શકો છો. બસો માર્ક્સના બસો ક્વેશ્ચન હશે. સુપરિન્ટેન્ડન્ટ જનરલ માટે પણ અહીંયા બસો માર્ક્સના બસો ક્વેશ્ચન, જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટે બસો માર્ક્સના બસો ક્વેશ્ચન હશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ડિટેલ સિલેબસ અહીંયા આપવામાં આવેલું છે. પ્રોફેશનલ નોલેજ ટેસ્ટમાં તમે જોઈ શકો છો, જે M T management trainee general post code one માટે human resource management and I R ત્રીસ માર્ક્સનું, માર્કેટિંગ મેનેજમેન્ટ પાંત્રીસ માર્ક્સનું, સપ્લાય ચેન મેનેજમેન્ટ પાંત્રીસ માર્ક્સનું. તેમજ મેનેજમેન્ટ ટ્રેની ટેકનિકલ માટે તમે જોઈ શકો છો, બેઝિક એગ્રીકલ્ચર ત્રીસ માર્ક્સનું, બાયોટેકનોલોજી વીસ, એન્ટોમોલોજી ત્રીસ, કેમેસ્ટ્રી વીસ માર્ક્સનું હશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટેની ફાઇનાન્સ એકાઉન્ટિંગનું ત્રીસ, ટેક્સેશનનું પંદર, ઓડિટિંગનું પંદર માર્ક્સનું હશે. તે મુજબ એગ્રીકલ્ચર જે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે, જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટની જે પોસ્ટ છે તેમાં પણ અહીંયા સિલેબસ આપવામાં આવેલું છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, penalty for wrong answer zero zero point twenty five એટલે કે વન બાય ફોર એ નેગેટિવ માર્કિંગ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ મિત્રો તો ત્યાં આગળ આપણે જોશું. કટ ઓફ સ્કોરની વાત કરીએ તો mini maximum ratio in order to merit of interview document verification one જેમ five for management trainee general technical accountant superintendent માટે, તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટે વન જેમ થ્રી અહીંયા રેશિયો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, interview and document verification to be conducted at Delhi. દિલ્હીમાં ઇન્ટરવ્યૂ કન્ડક્ટ કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. એપ્લાય કેવી રીતે કરવું તો તમે જોઈ શકો છો અહીંયા, before applying online candidate should scan their photograph, signature, thumb impression, hand written declaration તેમજ signature in capital letters will not be accepted, એટલે કે કેપિટલ લેટરમાં સિગ્નેચર એક્સેપ્ટ કરવામાં નહીં આવે. તો આ રીતના ડોક્યુમેન્ટ તેમજ સંપૂર્ણ સ્કેન કરી અને ત્યારબાદ માહિતી રાખવાની રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો તો એસસી, એસટી, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે એપ્લિકેશન ફી નીલ છે, તેમજ ઇન્ટિમેશન ચાર્જ પાંચસો રૂપિયા રહેશે. જ્યારે અધર દેન જે ઉપરની કેટેગરી છે જેમાં અનરિઝર્વ, ઈડબ્લ્યુએસ, ઓબીસી માટે આઠસો પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા ઇન્ટિમેશન ચાર્જ તેમજ તેરસો પચાસ રૂપિયા ઓનલાઈન ફી ભરવાની રહેશે. એપ્લાય ઓનલાઈન કરવા માટે મિત્રો અહીંયા જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમારે અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. ઓનલાઈન ફી છે તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જનરલ ઇન્સ્ટ્રક્શન પણ અહીંયા આપવામાં આવેલી છે. તેમજ એક્ઝામિનેશન સેન્ટરની આપણે આગળ વાત કરશું મિત્રો.
જોઈ શકો છો તમે, એક્ઝામિનેશન સેન્ટર અહીંયા આપવામાં આવેલું છે એનેક્શર વનમાં, જેમાં ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, આણંદ, વડોદરા, સુરત ખાતે એક્ઝામિનેશન સેન્ટરનું એ લિસ્ટ આપવામાં આવેલું છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા guideline for scanning upload and photograph scanning માટેની પણ અહીંયા ગાઈડલાઇન આપવામાં આવેલી છે. તો આ રીતની એપ્લિકેશન જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. Tentative place of posting at regional office, construction cell, I C D C F S warehouses, P C S, Central Warehousing Corporation, જેમાં ગુજરાતમાં તમે જોઈ શકો છો પોસ્ટિંગ માટે અહીંયા જે અલગ અલગ પ્લેસીસ છે મિત્રો: અડાલજ, અમદાવાદ, આણંદ, બરોડા, ભાવનગર, ગાંધીધામ, કંડલા, મુન્દ્રા, પીપાવાવ, દશરથ, વલવાડા, ઈશનપુર, જામનગર, ઝઘડિયા, જુનાગઢ, કરચિયા, નડિયાદ, રાજકોટ, સુરત, થાનગઢ, વડોદ, વ્યારા ખાતે અહીંયા જે અલગ અલગ સેન્ટર છે, રિજનલ સેન્ટર છે, તેમાં અહીંયા ટેન્ટેટિવલી પોસ્ટિંગ મળી શકે છે મિત્રો અલગ અલગ લોકેશનમાં. તો તમે જોઈ શકો છો, નીચે અલગ અલગ જે સર્ટિફિકેટ છે તેનું પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તે તમારે અપલોડ કરવાના રહેશે જે એપ્લિકેશન ફોર્મ ભરો છો તેના માટે. તો લિંક નીચે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તેમજ એડવર્ટાઇઝમેન્ટ ડાઉનલોડ કરી અને એકવાર સંપૂર્ણપણે વિગતવાર વાંચી અને ફોર્મ ભરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.